ગઈકાલે 20મી ફેબ્રુઆરી 2025ના રોજ ગુજરાતની ભાજપા સરકારના નાણામંત્રી એ ગુજરાતનું બજેટ એ વિધાનસભામાં રજૂ કર્યું. આ બજેટમાં 4-5 બાબતો એવી છે કે જે ગુજરાતની જનતાએ ખાસ સમજવા જેવી છે. અમારું સામાન્ય અભ્યાસ અને વાંચન પ્રમાણે ખેતી, ખેડૂત અને ગામડા વિરોધી આ ભાજપાની માનસિકતા છે એ આ બજેટમાં સ્પષ્ટ બનતી હતી. ઉદાહરણ તરીકે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ પાછળ 30,325 કરોડ રૂપિયાની ફાળવણી કરી. એ વિભાગમાં ગયા બજેટની અંદર કરતા આ બજેટમાં 30%નો વધારો કર્યો. આ જ્યારે વધારો બોલતા હતા નાણામંત્રી શ્રી, ત્યારે મોઢા ઉપર સ્મિત હતું અને ભાજપના લોકો એ પાટલીને થપથપાવતા હતા, એ ગમતું હતું એને. એની સરખામણીમાં ગામડાનું બજેટ 13,772 કરોડ રૂપિયા છે, એટલે શહેર કરતાં અડધું પણ નહીં. વસ્તી ગામડાની 60%, શહેરની 40%. ગુજરાત પ્રબુદ્ધ છે, સમજી શકે છે મારી વાત કે ગામડા પ્રત્યે અને શહેર પ્રત્યેનો આ ભેદભાવ છે એ ભાજપાની માનસિકતામાં પડેલો આ વિચાર છે. તમે પણ એમાં સ્પષ્ટ બની શકો છો. કેશુભાઈ પટેલ હતા, એ ગામડાને યાદ કર્યા હતા, ગોકુળિયું ગ્રામ મૂક્યું હતું. પણ કેશુભાઈ ભારતીય જનતા પાર્ટીના હતા અને મુખ્યમંત્રી રહ્યા એ સમય દરમિયાનને વિકાસની ધરોહરમાં મૂકતા નથી, એ વર્ષોને યાદ નથી કરતા ભાજપવાળા. પણ એને ગામડાને યાદ કર્યું હતું, ગામડા ઉપર એની નજર હતી, ખેતી ઉપર ને ખેડૂત ઉપર નજર હતી. આ ભાજપ સરકારને નથી. આ આમાં સ્પષ્ટ બને છે. અને અર્બન ઇયર તરીકે ઉજવવાનું નક્કી કર્યું એને. તમે વિચાર કરો, હું ઈચ્છું કે ક્યારેક ભાજપા સરકારને રૂરલ ઇયર તરીકે પણ ઉજવે. ગામડાની અંદર 60% વસ્તી તમારી રાહ જોવે છે, જે વિકાસ વંચિત છે. બીજી બાબત, ભાજપા સરકારમાં કોઈ મોટો કદ્દાવર નેતા બને અને એનું ગાંધીનગરમાં એની સરકારમાં ઉપસ્થિત થાય ને એટલે પહેલું કામ એના વિસ્તારમાં કૃષિ કોલેજ કરે છે. અમરેલીમાં પહેલાં બે આગેવાન મોટા થયા, ત્યાં અમરેલીમાં કૃષિ કોલેજ શરૂ કરી દીધી. પછી એક વખત પોરબંદરના એક કૃષિ મંત્રી બન્યા, એને ખાપટમાં એના મત વિસ્તારમાં કૃષિ કોલેજ શરૂ કરી દીધી. એના પછી સંસદ સભ્ય મોટા રાજકોટના રહ્યા, એ મોરબીની અંદર એને કૃષિ કોલેજ શરૂ કરી દીધી. પછી રાજ્યના એક મંત્રી બન્યા હતા, એને સિદસરની અંદર ડિપ્લોમા કોલેજ શરૂ કરી દીધી. અને આ બજેટની અંદર બે મંત્રીઓ કામ કરી ગયા. એક પૂર્વ મંત્રી એ થરાદની અંદર એને એગ્રી એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરવા માટેની આજે જાહેરાત થઈ ગઈ અને જામનગરના વર્તમાન કૃષિ મંત્રીએ પોતાના મત વિસ્તારની અંદર કૃષિ કોલેજની સ્થાપના કરવા માટેની જાહેરાત કરી. પ્રશ્ન ક્યાં છે? મોરબીની અંદર 2 વર્ષ પહેલાં કૃષિ કોલેજની સ્થાપના થઈ ગઈ છે, ચાલુ છે કોલેજ, પરંતુ મોરબીમાં નહીં, જુનાગઢમાં ચાલે. મંજૂરી મોરબીમાં, જમીનના અને મકાનના ઠેકાણા નથી, વિદ્યાર્થીઓને ભણાવવા માટે જુનાગઢ મોકલવાના. એવી જ રીતે સિદસરની અંદર ડિપ્લોમા કોલેજ એ 7 વર્ષથી ચાલે છે.
અને 7 વર્ષની અંદર જમીન અને મકાનના ઠેકાણા નથી પડ્યા અને એ વિદ્યાર્થીઓ 7 વર્ષથી ભણે છે જુનાગઢની અંદર. કહેવાનો મતલબ એમ કે આ બધી આટલી બધી શોભામાં અભિવૃદ્ધિ શું કામ કરવી છે તમારે? ગુજરાત તમને ઓળખે છે કે જે કોલેજ બનાવવાની સ્થાપના કરો છો એ કોલેજની અંદર હજી ત્યાં આગળ જમીનના ઠેકાણા નથી, બિલ્ડિંગના ઠેકાણા નથી અને નવી નવી કોલેજો શરૂ કરો છો. અને અત્યારે કૃષિ કોલેજના વિદ્યાર્થીઓ કેટલા બેરોજગાર છે એની પરિસ્થિતિ જુઓ. એનાથી આગળ તમે સૌ 2014 પહેલાં મનમોહનસિંહની સરકાર કેન્દ્રમાં અને અહીંયા ભાજપની સરકાર હતી, એટલે તમે ટીવીની સ્ક્રીન ઉપર સાંભળવા મળતું હતું, જોવા મળતું હતું એક તમાચો કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને હળહળતો અન્યાય. એક વિકૃત આનંદ લેનારી ભારતીય જનતા પાર્ટીના સમર્થકોને આ બાબતમાં ખૂબ ગમતું હતું. હવે આજે પરિસ્થિતિ ડબલ એન્જિનની સરકાર છે, કેન્દ્રમાં એ લોકો બેઠા છે, રાજ્યમાં એ લોકો બેઠા છે, ગુજરાતને શું આપી દીધું? હું તમને બે જ આંકડા આપું. 2023-24ની અંદર 25,557 કરોડ રૂપિયા કેન્દ્ર સરકારની કોઈ યોજના, કોઈ ગ્રાન્ટને રૂપે આ ગુજરાતને મળ્યા અને ગયા વર્ષે કેટલા મળ્યા? 18,100 કરોડ. એટલે 18,100 કરોડ રૂપિયા અડધા કરી નાખ્યા, 8,000 7,000 કરોડ કરતાં ઓછી રકમ ફાળવી. ગુજરાતની સરકારને અને ગુજરાતની જનતાને તમાચો ન પડ્યો? પણ વિકૃત આનંદ લેવાની માનસિકતા કોંગ્રેસ નથી ધરાવતી. આવી જાહેરાતો કોંગ્રેસ નહીં કરે. ગુજરાતની જનતાએ સમજવાની વાત છે કે તમારા માટે તમાચો કોણ મારતો હતો. એનાથી બીજી એક સંવેદન વાત કરું. આ દેશમાં ગરીબોનું કલ્યાણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને બે મોટા નેતાઓ જ કરતા હોય એ ટાઈપનો ડોળ ચાલી રહ્યો છે. 2019 વખતે આ ગુજરાતના તમામ પેટ્રોલ પંપ ઉપર એક મોટું મોટું હોર્ડિંગ લાગેલું હતું. ગુજરાતના 75-70 લાખ પરિવારોને અમે ગરીબોને અમે વિનામૂલ્યે અનાજ આપીએ છીએ, એની જોગવાઈ બજેટ વગેરે વગેરે થતું. ગઈકાલે બજેટની અંદર નાણામંત્રીએ જાહેર કરી કે 75 લાખ પરિવારોને ગુજરાતમાં અમે વિનામૂલ્યે જે અન્ન આપીએ છીએ એમાં અમે 21% રકમનો વધારો કર્યો. ગુજરાત પ્રબુદ્ધ લોકોનું રાજ્ય છે, એ સમજી ગયા કે 21% જે એમાં બજેટમાં વધારો કરવો પડે છે, કિલોગ્રામ અનાજ તો એટલું જ આપો છો, તો સંખ્યા વધી હોય કે ઘટી હોય? આ વાતને લઈ કેન્દ્ર સરકાર આખા દેશમાં ઢોલ ટીપતી હતી કે અમે 25 કરોડ લોકોને અમે ગરીબી રેખાથી બહાર કાઢ્યા. આ ગરીબી રેખાથી બહાર કાઢ્યા હોય તો ગુજરાતની અંદર 21%નો બજેટનો વધારો કરવો પડે ખરો?
સમજી ગયા તમે? મારું કહેવાનો મતલબ એ છે કે ગુજરાતની અંદર હળહળતો અન્યાય હોય, ગામડું હોય, ખેતી હોય અને શહેરીકરણ જે થઈ રહ્યું છે એની એક મનસા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની રહી છે કે ગામડાને હંમેશા ધોઈ નાખો, ખેતી બરબાદ કરી નાખો, ખેડૂત એ ખેતરમાંથી બહાર નીકળી જવું પડે, ખેડૂત જમીન છોડી દે અને અમે લોકો બે પાંચ લોકો અમારા માનીતા લોકોને મોકલી દઈશું ત્યાં આગળ જમીન લઈ લે અને તમે ઉભડિયા બનો અને શહેરમાં આવો, નાની મોટી મજૂરી કરો અને બરબાદ થાઓ. આ મોટા ષડયંત્રનો ભાગ આ છેલ્લા ૨૭-૨૮ બજેટમાં દેખાઈ ગયો છે અને એટલા માટે મેં તમને કીધું ગામડાનું બજેટ અડધું ૬૦% વસ્તી માટે અને શહેરની બજેટ ડબલ કરતાં વધુ ૪૦% વસ્તી માટે. સામાન્ય સમજ છે, આ વાસ્તવિકતા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે જે આપણી સામે જે વહીવટી પરિપ્રેક્ષમાં જે મેસેજ મૂક્યો છે એ ગામ વિરોધી, ગામડા વિરોધી, ખેડૂત વિરોધી અને ખેતી વિરોધી છે, નાના માણસ વંચિત લોકોની વિરોધી છે. આ વાસ્તવિકતાના દર્શન આ બજેટમાં સામાન્ય અભ્યાસમાં જોવા મળે છે. આભાર.